ધોરાજી પંથકમાં જોરદાર પવન અને કરા સાથે ધોધમાર વરસાદ પડવાથી ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું. ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથે ધોધમાર વરસાદ પડતા ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની છે. ધોરાજી શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે આજે અચાનક હવામાનમાં પલટાની સાથે ધોધમાર વરસાદ પડતા ધોરાજીના માર્ગો પાણી પાણી જોવા મળ્યું હતું, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ ધોરાજીના છાત્રાસા ગામમાં કરા સાથે વરસાદ પડ્યો હતો અને ધોરાજી પંથકમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. તેમ છતાં ધોરાજી પંથકમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના કપાસ, મગફળી તમામ પાકમાં વ્યાપક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ખેડૂતોનો સો ટકા પાક નિષ્ફળ ગયો છે અને ધરતીપુત્રો દ્વારા સરકાર તેમના નુકસાનનું વળતર ચૂકવે અને લીલો દુકાળ જાહેર કરે તેવી માંગ કરવામાં આવી.
હું પંકજ હિરપરા, ધોરાજીનો ખેડૂત છું. આજનો આ ધોરાજી અને ફરેણી ગામની સીમમાં વ્યાપક અઢી ઇંચ જેવો કમોસમી વરસાદ થયો છે, જેના કારણે કપાસ, તુવેર, ખેડૂતોએ કાઢેલી મગફળી તેમજ રવિ સિઝનના પાકમાં દાખલા તરીકે લસણ ઊભું છે, ઘઉં ઊભા છે, ધાણા બધામાં પાણી ભરાવાથી વ્યાપક નુકસાન થયું છે. સરકારે સાતસો કરોડના પેકેજની જે જાહેરાત કરી છે એ ખરેખર અપૂરતી છે અને પાસેરામાં પૂણી જેવી છે. ખેડૂતોએ પ્રીમિયમ ભર્યું છે, વીમો ઉતાર્યો છે, એકસો ને ચાલીસ પિસ્તાલીસ ટકા જેવો વરસાદ થયો છે, તેમાં કોઈ સર્વે કરવાની જરૂર જ નથી. આપોઆપ લીલો દુષ્કાળ છે એ સાબિત થાય છે, છતાંય સરકાર સર્વેની વાતો કરે છે, જાહેરાતો ખોટી કરે છે અને દિવસો કાપે છે. ખરેખર આ પરિસ્થિતિની અંદર ખેડૂતોને સહાય કરવી જોઈએ, જે તાત્કાલિક અસરથી તે કરવાને બદલે ગુલબાંગો ફેંકે છે. ગુલબાંગ ફેંકવાની બંધ કરે. પ્રધાનમંત્રીએ જાહેરાત કરેલી હતી કે પાક ડૂબી જાય ત્યારે તે વીમાને પાત્ર જ છે અને સરકારે માની લો કે એકસો ચાલીસ ટકા વરસાદ હોય તો લીલો દુષ્કાળ ગણી અને તાત્કાલિક અસરથી એનો સર્વે નહીં, પચીસ ટકા જેવી જે કંઈ નિયમ મુજબ રકમ ચૂકવવાની રહે છે તે ચૂકવી આપવી જોઈએ, જેથી કરીને ખેડૂત છે એને આશ્વાસન મળે અને એની જે કંઈ ખેતીવાડી નવી કરવાની છે તેમાં તેની સહાય થાય.